જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, તમારા માટે એક મોટી સરપ્રાઈઝ લઈને આવી ગયા છીએ. તમે ફ્રીમાં ઇનામ જીતી શકો છો, એ પણ એક રૂપિયો આપ્યા વગર. તો વિડીયોને પૂરો જોજો. જો અધૂરો વીડિયો જોયો તો તમે ફ્રીમાં ઇનામ નહીં જીતી શકો. તો વીડિયો શરૂ કરીએ તેની પહેલાં સ્વાગત છે અમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી પણ આપતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આ ચેનલ તમને ફાયદો અપાવશે અને ઓનલાઈન છેતરવાથી બચાવશે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં તમારી માટે સરપ્રાઈઝ છે અને તેમાં આ ત્રણ સેટ ત્રણ લોકોને ફ્રીમાં ઇનામ સ્વરૂપે આપવામાં આવશે, એટલે કે એક વ્યક્તિને એક સેટ ઇનામ સ્વરૂપે મળશે. આવી રીતે ત્રણ વ્યક્તિઓને એક એક સેટ મળશે. તો તેના માટે તમારે શું કરવાનું રહેશે, તમને કેવી રીતે ઇનામ જીતી શકો છો, એ પણ એકદમ ફ્રીમાં. મિત્રો, આપણે પચીસ નવેમ્બર એક ડ્રો કર્યો હતો, જેમાં માત્ર વીસ લોકોએ જ ભાગ લીધો, પણ આ વખતે પચાસ લોકો ભાગ લેવા જોઈએ. જેથી તમારે આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, તમારા સંબંધીઓને શેર કરો અને વોટ્સઅપમાં સ્ટેટસ રાખો, જેથી વધારે લોકો આ ડ્રોમાં ભાગ લઈ શકે. ગયા ડ્રોમાં જે વિજેતા હતા તે હતા આરતીબેન દવે. તો તેમને ફ્રીમાં સાડી મોકલાવી દીધી છે, તેમને મળી પણ ગઈ છે. જો તમારે આ સેટ જીતવો હોય તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો, કેમ કે આ વિડીયોમાં ક્યાંક ચાર અંકનો કોડ મૂકેલ છે. જે વિડીયોને છેલ્લે સુધી જોશે તેને જ એ કોડ દેખાશે અને એ કોડ તમારે કમેન્ટમાં લખવાનો રહેશે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે, તો જ તમારું નામ ડ્રોમાં ફ્રીમાં લખીશ. તેથી વિડીયોને છેલ્લે સુધી જોવું આવશ્યક છે. તમને ક્યાંક ચાર અંકનો નંબર દેખાઈ જશે. તો આ ડ્રોમાં ત્રણ વ્યક્તિઓના નામ કાઢવામાં આવશે અને તેમને એક એક સેટ તેમના ઘર સુધી ફ્રીમાં મોકલવામાં આવશે. ક્યારે ડ્રો શરૂ થાય છે, ક્યારે તેનું પરિણામ આવશે અને જીતેલા વ્યક્તિને કેવી રીતે તેના ઘર સુધી આ સેટ મોકલવામાં આવશે, તે બધી જ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. એની પહેલાં આ સેટની માહિતી આપીશ કે આની કિંમત શું છે, કેવી ક્વોલિટી છે. તો આ રહ્યા સેટ, જે એકદમ ફેન્સી સેટ છે અને અત્યારે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે. આને લોકો ખૂબ જ ઓનલાઈન ખરીદી રહ્યા છે, કેમ કે લગ્નની સિઝન છે અને મહિલાઓને લગ્નમાં આકર્ષાવું છે, તેથી મહિલાઓ આવા સેટને ખૂબ જ પસંદ કરે છે. તેથી હું તમારા માટે સ્પેશિયલ લાવ્યો છું. આ ત્રણેય સેટમાં અલગ અલગ ડિઝાઇન કરેલ છે. તેમાં આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. આ સેટ ગોલ્ડ પ્લેટેડ છે અને તેમાં લાલ, લીલા જેવા મલ્ટી કલર સ્ટોન લગાવેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આમાં એક નેકલેસ અને ઇયરિંગ સાથે આવશે. બ્રાસ મેટલથી બનેલ છે. આ સેટની ગુડ બિલ્ડ ક્વોલિટી અને ગુડ ડિઝાઇન જોવા મળે છે.
આ સેટ તમને લગ્ન પ્રસંગમાં ચોક્કસ આકર્ષાવશે. જે લોકોએ આ સેટને ઓનલાઈન મંગાવેલ છે તેમને સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે ટુ ગુડ યાર, બહુત અચ્છા હૈ, વાવ સુપર ક્વોલિટી, એકદમ ગોલ્ડ કા જ્વેલરી સેટ લાગે છે. તો આવી કમેન્ટો આવી છે. આની કિંમત જોઈએ તો ત્રણસો રૂપિયા છે, પણ તમને એકદમ ફ્રીમાં જીતી શકો છો. તેના માટે તમારે ડ્રોમાં ભાગ લેવો પડશે. ભાગ લેવા માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને ચાર અંકનો કોડ કમેન્ટ કરવી પડશે, જેથી હું તમારું નામ ડ્રોમાં લખી દઈશ. ઘણા લોકો તો એવી કમેન્ટ કરી છે કે આવા ડ્રો ખોટા હોય છે, તમે સબસ્ક્રાઈબ વધારવા માટે ખોટા ડ્રો કરો છો. પણ તમને હું કહેવા માંગીશ કે હા, હું સબસ્ક્રાઈબ વધારવા માટે ડ્રો કરું છું. તેના માટે ત્રણસો રૂપિયાનું ઇનામ આપતા શું જાય છે? અને તમને એવું લાગતું હોય કે આ ડ્રો ખોટા છે તો સબસ્ક્રાઈબ કમેન્ટ ના કરશો. મેં આવા ડ્રો કર્યા છે અને દસ લોકોને ફ્રીમાં ઇનામ આપ્યા છે, એટલે તેઓ વિશ્વાસ કરે છે. તો તમે પણ વિશ્વાસ કરી શકો છો. અને આ ડ્રોને Instagramમાં લાઈવ પણ કરતા હોઈએ છીએ, જેથી તમને વિશ્વાસ આવે. સાથે જે જે લોકો ભાગ લે છે તેમના નામ પણ હું એ ટેલિગ્રામમાં પીડીએફ સ્વરૂપે મૂકતો રહું છું, જેથી તમે જોઈ શકો છો કે તમારું નામ લખ્યું છે કે નહીં. Instagram અને Telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમાં જોડાઈ જજો. તો આ ડ્રો આઠ ડિસેમ્બરથી શરૂ થાય છે અને સત્તર ડિસેમ્બરે રાત્રે બાર વાગે સમાપ્ત થશે અને અઢાર ડિસેમ્બરે સવારે નવ વાગે ડ્રોનો પ્રોગ્રામ કરીશું અને તેમાં ત્રણ લોકોના નામ કાઢીશું. પહેલું જેનું નામ આવશે તેને પહેલા નંબરનો સેટ મળશે અને જેનું બીજા નંબરે નામ આવશે તેને બીજા નંબરનો સેટ મળશે. એવી જ રીતે ત્રીજા વ્યક્તિઓને ત્રીજા નંબરનો સેટ મળશે. અને આ ડ્રોનો પ્રોગ્રામ આપણે Instagramમાં લાઈવ કરીશું, તો તેમાં આવી જજો અને જે વિજેતા થશે તેમને કમેન્ટ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે અને તેમની પાસેથી તેમનું નામ, મોબાઈલ નંબર અને સરનામું લેવામાં આવશે, તેથી અમે ફ્રીમાં તમારા ઘર સુધી સેટ મોકલી શકીએ. તો ઇનામ જીતવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાર અંકનો કોડ લખો, જેથી તમારું નામ હું ડ્રોમાં લખી દઉં. અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો. તો જય દ્વારકાધીશ.